નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર વૃંદાવનના સંત હરિદાસજી અને રાજા અકબરની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું કે હરિદાસજીએ એને અકબર રાજાને કેવો ચમત્કાર દેખાડ્યો. અને આ પૌરાણિક કથા છે અને સત્ય ઘટના છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જેણે પણ હરિદાસજી સંત અને અકબરની આ વાર્તા ન સાંભળેલી હોય ને એને સંભળાવજો, અને તમારાથી દૂર હોય તો આ વિડીયોની લિંક શેર કરી એને સંભળાવજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. વૃંદાવનમાં સંત હરિદાસજી નામના મોટા સંત રહેતા અને બહુ જ ભક્તિભાવવાળા હતા, સંગીતના શોખીન હતા. એટલે અકબરના દરબારમાં તાનસેન જે સંગીતકાર હતો એ ઘણીવાર હરિદાસ મહારાજના વખાણ કરતો, ગમે ત્યારે વાત વાતમાં હરિદાસજીના વખાણ કરતો. એટલે અકબર રાજાને એમ થયું, ઉત્સુકતા વધતી જતી કે હરિદાસ મહારાજજીના આટલા બધા વખાણ કરે છે તો સંત મોટા છે, તો મારે મળવા જવું છે. પણ તાનસેન એવું કહેતા હો કે તમે રાજા છો એટલે અમારા હરિદાસ બાપુ તમને નહીં મળે, તમારે જો આવવું હોય તો ભેષ બદલો કરીને તમારે આવવું પડશે. આટલા બધા વખાણ હરિદાસ બાપુના સાંભળેલા હોવાથી રાજા અકબર પણ પોતાને રોકી ના શક્યો. એકવાર ભેષ બદલી અને તાનસેન સાથે જે તંબુરો વગાડવો હોય ને એ તંબુરો ઉપાડવાળો બની અને હરિદાસ બાપુના આશ્રમે ગયા. જંગલમાં એમનું આશ્રમ હતું અને હરિદાસ બાપુ બધા લોકો બેઠા હતા અને ભજન ગાતા હતા. હવે હરિદાસ બાપુ ભજન ગાતા હતા, બહુ જ સુંદર ભજન ગાતા હતા. રાજા અકબરથી રહેવાનું નહીં અને કંઈક વાહ વાહ વાહ.
આ શબ્દ સાંભળી હરિદાસ બાપુ ભજન ગાતા બંધ થઈ ગયા અને એને ખબર પડી ગઈ કે કોણ છે આ વ્યક્તિ. ભાષા ઉપરથી તો કોઈ મુગલ રાજા પ્રતીત થાય છે. પછી રાજા અકબર હાથ જોડીને પોતાની અસલિયત કહે છે અને તાનસેન એને પૂરું હિસ્ટ્રી કહે છે કે બાપુ એમને મળવા આવું હતું એટલે મેં કીધું કે રાજા હતા એ મળશે નહીં, તમારે તમારો પહેરવેશ બદલીને આવવું પડે. પણ રાજા પોતાની ટેવથી ચૂકી ના ગયા કે વાહ વાહ કરવાની ટેવ હોય, કોઈ પણ સારું કામ થતું હોય એટલે વાહ વાહ કરવાથી રહી શક્યા નહીં. હરિદાસ બાપુ પણ કે કાંઈ વાંધો નહીં, રાજા હતા, ભેષ બદલીને આવ્યા છે કે હવે આવી જ ગયા છે તો કાંઈ વાંધો નહીં, બેસો અને સાંભળો. રાજા અકબર કહે છે, હરિદાસ બાપુ હું તમારા માટે કંઈક કરવા માંગુ છું, હવે તમે આવી જ ગયા છો તો તમારી ઈચ્છા પૂર્તિ કરો, તમારે જે કરવું હોય એ કરી શકો. રાજાએ હીરા જડિત એક મોટો હાર કાઢ્યો અને હાર કાઢી અને હરિદાસ બાપુને પહેરાયો. એ હારની કિંમત એ સમયમાં કોઈ જ કિંમત નહીં શકે, કાઢી ન શકે એટલો બેસ કિંમતી હાર હતો. હરિદાસ બાપુને ગળામાં પહેરાયો અને પ્રણામ કર્યા. અકબરને એવું હતું કે આવો બેસ કિંમતી, જેની કોઈ કિંમત જ નથી, આટલો બેસ કિંમતી હાર મેં હરિદાસ બાપુને પહેરાયો એટલે મારા વખાણ કરશે અને બીજા પણ કોઈ રાજા અથવા તો કોઈ આવતું હશે એના વખાણ કરતા મારા થાકશે નહીં. પછી હાર પહેરાવી અને સભામાં રાજા અકબર બેસી જાય છે. થોડી વાર પછી હરિદાસ બાપુ પાછા ભજન ગાય છે અને અઢળક જંગલમાંથી અઢળક પશુ પક્ષીઓ આવી જાય છે, હિંસક ને અહિંસક. એમાંથી એક સુંદર હરણી આવે છે. હરિદાસ બાપુ પોતાના ગળામાંથી હાર કાઢી અને હરણીને પહેરાવી દે છે. હરણીને પહેરાવતા જ રાજા અકબર કહે છે કે બાપુ, મેં તમને આટલો બેસકીમતી હાર આપ્યો છે અને તમે હરણીને પહેરાવી દીધો. તમારે નતો જોતો તો મને આપવો તો હું મારી કોઈ રાણીને આપત તો એ પણ ખુશ થઈ જાત. એ હાર મને પાછો આપી દો. એટલું કહેતા જ હરણી દોડી અને જંગલમાં ચાલી જાય છે. અને અકબર રાજા કહે છે, મને આપી દો આ બેસકીમતી હાર, મેં તમને તમારા માટે આપ્યો હતો.
હવે હરિદાસ બાપુ એના મનની બધી વાત જાણતા હતા કે અકબર રાજા પોતાના વખાણ કરવા મને આ આપી આવી મોંઘી ગિફ્ટ આપેલી. હરિદાસ બાપુ પાછા ભજન ગાવા માંડ્યા અને એક સાથે અસંખ્ય હરણીઓ આવી અને જે હરિદાસ બાપુને હાર દીધો તો અકબર રાજાએ, એવો જ સેમ ટુ સેમ હાર બધી જ હરણીઓના ગળામાં હતો. હરિદાસ બાપુ કહે છે અકબરને, હવે ગોતી લે, તારો જે હાર હતો ને એ ગોતી લે અને લઈ લે. કે આવો ચમત્કાર જોઈ રાજા અકબર પણ હરિદાસ બાપુના ચરણે પડી ગયા અને મને માફ કરો હરિદાસ બાપુ. આવી અદ્ભુત કથા છે હરિદાસ બાપુની. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જેવું કરશો નીચે હાઈપ આવશે તો હાઈપ કરવાનું પણ ભૂલતા નહીં. કે આવા હતા આપણા સંત જે રાજા અકબરને પણ ઝુકાવી દેતા હતા. તો આવી સ્ટોરી જો તમારે સાંભળવી હોય, ધાર્મિક સ્ટોરી, તો વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. એટલે કે જ્યારે પણ હું આવા વિડીયો મૂકું ધાર્મિક, આપણા સંતના, ભગવાનના, તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન આવે અને આવી નવી નવી સ્ટોરીઓ જે તમે ક્યારેય નહીં સાંભળી હોય એવી સ્ટોરી લઈને હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. તો આવી સ્ટોરી જો તમારે સાંભળી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પ્રેસ કરીને રાખજો, જેથી કરીને જ્યારે પણ હું વિડીયો મૂકું તમને નોટિફિકેશન મળતું રહે અને આવી નવી નવી આપણી ધાર્મિક સ્ટોરીઓનો તમને નોલેજ મળે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.